આ ધનતેરસ સામાન્ય નથી, કારણ કે ચોર્યાસી વર્ષ પછી એવો દુર્લભ યોગ બની રહ્યો છે જે જીવનમાં અખૂટ ધન, સુખ અને સમૃદ્ધિ લાવવા માટે અતિ શુભ માનવામાં આવે છે. જો તમે આ દિવસે સાંજે અઢાર ઓક્ટોબરમાં આ એક શક્તિશાળી ઉપાય વિશ્વાસથી કરશો તો માતા લક્ષ્મી સ્વયં તમારા ઘરમાં આગમન કરશે. સાંજે સાત ટુકડા કપૂર લો અને એક માટીનો દીવો બનાવો, જેમાં જટમાસી નામની ચમત્કારી ઔષધિ મૂકો. હવે દીવો પ્રગટાવતા પહેલા મા લક્ષ્મીની પવિત્ર મંત્ર ઓમ શ્રી હલી કલી મહાલક્ષ્મીયાય નમઃ મંત્ર ભક્તિપૂર્વક જાપ કરો. ત્યારબાદ દીવો પ્રગટાવીને તેનો ધુમાડો ઘરના દરેક ખૂણામાં ફેલાવો, જેથી નકારાત્મક ઉર્જા દૂર થઈ જાય અને લક્ષ્મીનો આશીર્વાદ ઘરમાં સ્થિર થઈ જાય. પછી દીવાને મુખ્ય દરવાજા પર રાખી દો. આ ઉપાય સતત અગિયાર દિવસ સુધી સાંજે જ કરો અને દરરોજ દીવામાં રહેલી સામગ્રી વહેતા પાણીમાં પ્રવાહિત કરો. જેમ તે પાણી વહે છે તેમ તમારા દુર્દશા દૂર થવા માંડે છે અને ધનની અખૂટ આવક થવા માંડે છે. આ ધનતેરસ આ ઉપાય વિશ્વાસ અને શ્રદ્ધાથી કરશો તો તમારા જીવનમાં ધન, સુખ અને સમૃદ્ધિની નવી કિરણો નીકળશે. તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો.